ભારતીય પૂર્વ ક્રિકેટરનો આજે જન્મદિવસ છે. તેમનો 43મો જન્મદિવસ ઉજવી રહ્યા છે, ત્યારે યુવરાજસિંહે ભારતીય ક્રિકેટને આવી કેટલીક યાદગાર ક્ષણો પણ આપી છે, તે વિશે વાત કરશું. યુવરાજસિંહે ઇંગ્લેન્ડ સામે મહત્વની મેચમાં 16 બોલમાં 58 રનની ઇનિંગ્સ ખેલી હતી. તેમજ ઓસ્ટ્રેલિયા સામેની સેમીફાઇનલમાં 30 બોલમાં 70 રનની શાનદાર ઇનિંગ રમી હતી. આ તે ઇનિંગ હતી જેણે ભારતને T20 world cup champion બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. 4 વર્ષ બાદ ઓડીઆઈ વર્લ્ડ કપમાં યુવીએ બેટ અને બોલથી એટલું શાનદાર પ્રદર્શન કર્યું હતું, જેના આધારે તે વિશ્વ ક્રિકેટનો સૌથી ફેવરેટ ખેલાડી બની ગયો હતો. તેમજ 2011 ઓડીઆઈ વર્લ્ડ કપમાં યુવરાજનું પ્રદર્શન તેની કારકિર્દીની સૌથી યાદગાર ક્ષણ માનવામાં આવે છે. યુવી આ ટુર્નામેન્ટમાં માત્ર બેટથી જ નહીં, પરંતુ બોલથી પણ ચમક્યો હતો. યુવીએ 9 મેચમાં 15 વિકેટ ઝડપી હતી. તેમજ કેન્સરના કારણે મેદાનમાં લોહીની ઉલટીની અવગણીને યુવરાજે દેશ માટે પોતાને સંપૂર્ણ રીતે સમર્પિત કર્યા હતા. યુવીની નિવૃત્તિ બાદ ટીમ ઇન્ડિયાને ચોથો સ્થાન માટે તેની કેપેબલવાળો કોઈ બેટ્સમેન મળી શક્યો નથી. આ જ કારણ છે કે જ્યારે પણ ભારતીય ક્રિકેટના મહાન ખેલાડીઓ અને તેમના યોગદાનની વાત કરવામાં આવે છે, ત્યારે એ યાદીમાં યુવરાજસિંહનું નામ ચોક્કસપણે સામેલ હોય છે.